માંડવીના દાણા જો શેકાઈ ગયા, હવે આને ઠંડા કરીને ફોતરા કાઢી લેવાના, પછી આપણે પાવડર બનાવવાનો છે. એક વાટકી પાણી. હવે આને ખાંડને આપણે છે ને ઓગળવા દેશું. ખાંડ જો ધીમે ધીમે ઓગળવા માંડી. આપણે ચાસણી નથી કરવાની બહુ, જેમ કે એક તારની કે બે તારની એવી રીતના નથી કરવાની, ખાલી ખાંડને ઓગળવા દેવાની. જો ખાંડ આપણી ઓગળી ગઈ, અસલની ચાસણી બની ગઈ. હવે આપણે જે આ માંડવીના દાણા શેક્યા હતા એનો મેં પાવડર બનાવી લીધો અને હવે આમાં નાખી દઈશું આપણે, પછી હલાવવાનું. આ જો મિક્સ થઈ ગયો. હવે આપણે આમાં એક ચમચી છે ને ઘી નાખી દઈશું. ઘી નાખી દઈશું. હવે આને હે ઘી મિક્સ કર, ઘી મિક્સ થઈ ગયું. જો આપણું બેટર થઈ ગયું તૈયાર. હવે ગેસ બંધ કરી દઈશું. આજે આ થાળીમાં હે ને ઘી લગાવીને હવે આપણે આમાં કાઢી લઈશું. થાળીમાં કાઢીને હવે આટલી તૈયાર થઈ ગઈ માંડવીને, એકદમ સોફ્ટ, મોઢામાં રાખતા જ ઓગળી જાય, હાવ સોફ્ટ. હજી થોડીક સેટ થવા દેજો, પછી આપણે અસલની થઈ જાય એકદમ સોફ્ટ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.